તો ગુજરાત રાજ્યની દરેક RTO કચેરીમાં હવે driving ટેસ્ટ માટે AI વિડીયો એનાલિસિસ કરવામાં આવશે. જ્યાં છેલ્લા કેટલાય સમયથી રાજ્યમાં driving licence ની સમસ્યાઓને લઈને વારંવાર ટેકનોલોજીની ખામીના કારણે ટેસ્ટ આપનાર નાપાસ થતા હોય છે તેવું બન્યું હતું. જો અમારા આ અહેવાલમાં ક્યારે અપાશે વર્ક ઓર્ડર.
ગુજરાત રાજ્યની દરેક RTO કચેરીમાં હવે driving ટેસ્ટ માટે AI વિડીયો એનાલિસિસ કરવામાં આવશે, જેમાં ગ્રાઉન્ડ સેન્સર બેઝ ટેકનોલોજીનો ઉપયોગ જોઈએ તેટલો સફળકારક નહીં રહેતા હવે વિડીયો અને એનાલિટિક ટેકનોલોજીનો ઉપયોગ કરાશે. હાલ આ ટેકનોલોજીનો ઉપયોગ દિલ્હી, પુણે અને ચંદીગઢ જેવા શહેરોમાં થઈ રહ્યો છે, જેનો હવે ગુજરાતની તમામ RTO કચેરીમાં અમલ કરાશે. જેના માટે driving ટ્રેક પર અઢાર કેમેરા રહેશે અને તેના પર રિવર્સ મુવમેન્ટ પણ જોઈ શકાશે. રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી driving ટેસ્ટ ટ્રેક બંધ રહેવાના કિસ્સાઓ અવારનવાર સાંભળવા મળે છે. આરટીઓમાં વાહન ટેસ્ટ આપવા આવતા લોકોને સર્વરમાં ખામીને કારણે અનેક સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય છે. હાલમાં driving ટેસ્ટ માટે ગ્રાઉન્ડ સેન્સર બેઝ ટેકનોલોજી ઉપયોગમાં લેવાય છે, પરંતુ હવે વિડીયો એનાલિટિક ટેકનોલોજી ઉપયોગમાં લેવાશે. હાલમાં લોકોને ટેકનોલોજીમાં ખામીને કારણે નાપાસ કરાય છે. ગ્રાઉન્ડ સેન્સર બગડી જાય તો પણ ટ્રેકની કામગીરી બંધ રહેતી હોય છે. ટેસ્ટમાં એન્ટ્રી બાદ અધવચ્ચેથી જ સર્વર બંધ થઈ જતા નાપાસ ગણી ફરી ટેસ્ટ આપવા બોલાવાય છે. હાલમાં જે ટેકનોલોજી છે તેમાં ફોરવર્ડ ડાયરેક્શનમાં જ જોઈ શકાય છે, રિવર્સ ડાયરેક્શન ડિટેક્ટ થતું નથી. પરંતુ હવે નવી ટેકનોલોજીમાં વ્હીકલની દરેક મુવમેન્ટ્સ ડિટેક્ટ થશે. હાલ દેશના દિલ્હી, પુણે, ચંદીગઢ વગેરે જેવા શહેરોમાં આ ટેકનોલોજી કાર્યરત છે. આ નવી AI ટેકનોલોજી માટે ટેન્ડરો બહાર પાડવામાં આવ્યા હતા, પરંતુ રાજ્યમાં ચૂંટણીની આચારસંહિતાના કારણે આ કામગીરી થઈ શકી નથી. ચૂંટણીની આચારસંહિતા પૂરી થતાની સાથે રાજ્યની તમામ RTO કચેરી માટે વર્ક ઓર્ડર આપી દેવાશે અને ટૂંક સમયમાં જ આ નવી ટેકનોલોજી સાથે driving ટેસ્ટ લેવાની કામગીરી શરૂ કરાશે. Bureau report, Bulletin India.